નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ધાણાની આવક ચાર હજાર ગુણીની નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે આવક સારી જોવા મળી રહી છે. અને મિત્રો, ધાણાની હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર આઠની બાજુમાં આરસીસી ગ્રાઉન્ડમાં. અને મિત્રો, ધાણાની તેજી મંદીની વાત કરું તો આજે દસ વીસ રૂપિયા જેવું બજાર ઢીલું ખુલ્લું છે ગઈકાલે કરતાં. તો મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
પંદરસો એક, આ પંદરસો ને એક રૂપિયામાં લખી એમાં વીએમ થાય.
એ જીરામાં તમે એમ બરાબર છે કે દસ બાર ગુણી આવે, અહીંયા નું આવે.
પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે મિત્રો. ધાણા છે પંદરસો ને એક, સેમી સ્પોટર કલરમાં છે, ક્વોલિટી બહુ સારી, બિન નંગી ધાણા, પંદરસો ને એક, બેસ્ટ ક્વોલિટી.
પંદરસો એકમાં ગોલ્ડ.
પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે મિત્રો. ધાણી છે પંદરસો ને એક, સેમી સ્પોટર કલરમાં બેસ્ટ ક્વોલિટી.
હજાર હજાર પચીસ પચાસ પિચોતેર અગિયાર પચીસ પચાસ પિચોતેર બારસો અગિયાર છોતેર માં રામદેવ. આના લખ તેર છોતેર ચૌદસો દો. હવે વીસ ખરું વીસ વીસ ચૌદ ને ત્રીસ ચૌદ ને એકવીસ માં રુદ્રગઢ. ચૌદ એક. હાલો ભાઈ, બે નંબર કરજો. આપણે આકાશ નું દીધું
ચૌદસો ને એકવીસ ધાણા છે ચૌદસો ને એકવીસ. અને મિત્રો જો આના અગિયારસો ને છોતેર,
હા,
બે ક્વોલિટી. ચૌદસો ને એક ધાણા છે ઈગલ પ્લસ કલરમાં, થોડીક મીડિયમ ક્વોલિટી. શું ભાવ છે?
ચૌદ એકત્રીસ.
ચૌદસો ને એકત્રીસ ધાણા છે ચૌદસો ને એકત્રીસ, બિન નંગી ધાણા છે ઈગલ પ્લસ કલરમાં, ચૌદસો એકત્રીસ, ક્વોલિટી સારી. ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. ધાણા છે ચૌદસો ને એકાવન, ઈગલ પ્લસ કલરમાં, ફાયડું મિક્સમાં છે, બાકી બિન નંગી છે ધાણા, ક્વોલિટી સારી, ચૌદસો એકાવન.
એ વેચ્યું તે ભાઈ કે
હાલ ભાઈ, નાખી દે ભેગો.
અમે આખી ગુણી અમે લઈ કેટલી તમને ખબર નહીં પેલા કાલે લીધી, કાલે લીધી હતી અમે કેટલી.
કોઈ છે કોઈને તેર એકાણું, તેરસો એકાણું, તેરસો એકાણું માં રુદ્રગઢ.
આના તેરસો ને એકાણું ધાણા છે મિત્રો, ડંક મિક્સમાં છે તેરસો ને એકાણું, ઈગલ પ્લસ કલરમાં.
હાલ કે કોઈ
કેટલા?
આ તેરસો ને એકાણું રૂપિયામાં લખીએમાં રુદ્ર
તેરસો ને એકાણું ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં ધાણા પેન્ડિંગ કરવામાં આવેલા છે. ડંક મિક્સમાં છે મિત્રો.
મારા રામદેવગઢ હાલભાઈ આ છ છ ના લેખાને તેરસો ને પચાસ, તેર પચાસ.
હલો, આ છ મૂકી દો.
તેરસો ને એક ધાણા છે ડંકવાળા ડિસ કલરમાં, તેરસો એક.
તેરસો કેટલું એવું હતું? નવ દાગીના.